એમસીના પૂર્વ ઝોન ખાતે આવેલા કોર્પોરેશનની ઓફિસમાં હોબાળો જોવા મળ્યો. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હોબાળો કરવા રામનવમીની યાત્રાને લઈને પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા, જે પોસ્ટરો એસ્ટેટ વિભાગ દ્વારા હટાવી દેવામાં આવ્યા. પોસ્ટરો હટાવવાને લઈને વિવાદ સર્જાયો હતો. 10થી 15 મિનિટ સુધી બબાલ થયા બાદ મામલો શાંત પડ્યો હતો. કોર્પોરેશન દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત રોડ ઉપર લાગેલા બેનરો દૂર કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. અભિયાન અંતર્ગત જે રામનવમીના બેનરો દૂર કરવામાં આવ્યા છે તેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને વિરોધનો વિડીયો પણ સામે આવ્યો છે. પહેલા વિડીયો જોઈ લો.
એ પેલો ટકલો હતો, વધારે ટકલાને બહાર લાવવાનો.
सागर भाई को सबको अंदर अंदर खड़े रख के मारा है लोग ने, सबने मिलके मारा।
ये सबके फोटो पाड़ो, सबके पैर टूटे जाएंगे सबके। તમે લોકો હાથ ઉપર તાકાત છે તો અમારામાં છે, સમજી લેજો.
હાલ જે પ્રકારે હોબાળાના દ્રશ્યો સામે આવ્યા હતા, કોર્પોરેશનનું કહેવું હતું કે આ ગેરકાયદેસર રીતે પોસ્ટરો લગાવવામાં આવી રહ્યા છે. કોર્પોરેશને સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને આ બેનર દૂર કરવામાં આવ્યા હતા. બીજી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા સામે ખોટી પિટિશન કોર્ટમાં કરી, કોર્ટ મનપા અને સમય બગાડનાર સામે કોર્ટ કાર્યવાહી કરશે. 3 પિટિશન કેસમાં કોર્ટે 10,000થી લઈ 1 લાખનો દંડ ફટકાર્યો છે. એક અરજદારને 1 લાખનો દંડ ફટકાર્યો છે. અરજદાર મુજાહિદ નફીસ કોર્ટમાં પિટિશન કરી હતી કે મૃતદેહના નિકાલની જગ્યા પર કોઈ જ કોમ્યુનિટીના લોકોને કામ આપવામાં આવે છે. અરજદાર હાઈકોર્ટમાં 2 વખત પિટિશન કરી હતી અને આક્ષેપ કર્યા હતા કે આ કાર્ય બંધારણના મનપા એક્ટ 63(11) વિરુદ્ધ છે. હાઈકોર્ટે અવલોકન કર્યું કે આક્ષેપ ટકી શકે તેમ નથી. અરજીની ખારીજ કરી કોર્ટના સમય બગાડવા બદલ દંડ ફટકારવો જોઈએ. જેમાં ઉત્તર પશ્ચિમ ઝોનના સર્વે નંબર 101 ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા બાબતે થયેલી પિટિશનને પણ રદ કરી અરજદારોને 1 લાખનો દંડ ફટકાર્યો છે અને 7 દિવસમાં દંડની રકમ ચૂકવે તે માટે કોર્ટે કાયદેસરની કાર્યવાહી કરવાની રહેશે. પેલા મામલે શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર, તે સાંભળી લો.
કોર્પોરેશનની સામે જે લિટિગેશનના જે કેસો થતા હોય છે તેમાં કેટલા કેસો છે કે જેમની સામે હવે કાર્યવાહી થઈ છે અને જે ખોટી કાર્યવાહી કરતા હતા, પ્લોટ હોય, રહેણાંક મકાન હોય કે કોઈ પણ દાવો કરતા હતા, કેટલા કેસો છે જેમની સામે દંડ પણ ફટકારવામાં આવ્યો છે, તો શું માહિતી છે?
કુલ મળીને હમણાં નિકટવર્તી ભૂતકાળની અંદર 3 એવા કેસો છે જેની અંદર ખોટી પિટિશન્સ કરવા બદલ 10,000થી લઈને 1 લાખ રૂપિયા સુધીનો દંડ કોર્પોરેશનની વિરુદ્ધમાં ખોટી પિટિશન કરવા બદલ નામદાર કોર્ટો દ્વારા કરવામાં આવેલો છે. અને આવા તમામ કેસોની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનના વકીલશ્રીઓ દ્વારા ભારપૂર્વક પોતાની મેરિટના આધારે રજૂઆતો કરવામાં આવેલ હતી. મોમિન પ્લાઝા બાબતમાં નામદાર કોર્ટ દ્વારા 19/2/2022ના રોજ એક હુકમ કરવામાં આવ્યો હતો, જેની અંદર આ હયાત ઇલીગલ સ્ટ્રક્ચરને દૂર કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ બિલ્ડરો દ્વારા ગૃડા અંતર્ગત અરજીઓ કરવામાં આવી હતી, જે અરજીઓ પણ રિજેક્ટ કરી દેવામાં આવી છે. અને ત્યારબાદ અમે ગત લીગલ કમિટીની અંદર રજૂઆત કરી હતી કે આ નામદાર હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલ 2022ના હુકમનો અમલ કરવો જોઈએ. એ બાબતની રજૂઆત બાદ એસ્ટેટ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેને લઈને મોમિન પ્લાઝાના બિલ્ડરો અથવા રહીશો દ્વારા નામદાર હાઈકોર્ટની અંદર એક પિટિશન કરવામાં આવી છે. જે પિટિશનને સાંભળીને નામદાર હાઈકોર્ટ દ્વારા ગૃડા એપ્લિકેશન રિજેક્ટ થયા પછી ગૃડાની એપ્લિકેશન અંતર્ગત અપીલ કરવા માટેનો યોગ્ય સુધીનો સમય, અપીલ સુધીનો સમય આપવા માટેનો નામદાર કોર્ટ દ્વારા હુકમ થયેલો છે, જેને આધીન આગામી કાર્યવાહી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.
આપણે સાંભળીએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લીગલ કમિટીના ચેરમેન છે પ્રકાશ ગુર્જર, તેમણે આ મામલે માહિતી આપી છે અને અમદાવાદ મહાનગરપાલિકા સામે આવી રીતે ખોટા કેસ કરનારા, પિટિશન કરનારા લોકો છે તેમની સામે આગામી દિવસોમાં દંડાત્મક કાર્યવાહી થશે તે પ્રકારની વાત પણ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.